આપ જોઈ રહ્યા છો Spark Today News. Shinor Khwaja Maqbool Safi બાવાની દરગાહ ખાતે આજરોજ નિઃશુલ્ક હોમિયોપેથી સર્વરોગ નિદાન કેમ્પનું આયોજન કરવામાં આવ્યું છે. આ કેમ્પમાં દરેક ધર્મના લોકોએ મોટી સંખ્યામાં લાભ લીધો છે. કેમ્પમાં સારવાર તથા દવાનું નિઃશુલ્ક વિતરણ પણ થયું છે. શિનોર ખાતે આવેલી સુપ્રસિદ્ધ મકબૂલ શફી બાવાની દરગાહ ખાતે આજરોજ એટલે કે તેરમી તારીખના રવિવારના રોજ સવારે દસથી બાર સુધી વલણ હોસ્પિટલના ડોક્ટર નસરીન દિવાન, ડોક્ટર રેશમા દિવાન તેમજ Vadodara ની કાળજી હોસ્પિટલના ડોક્ટર કામિલ દ્વારા દર્દીઓને તપાસ કરાવી એટલે કે તપાસી અને સર્વરોગ હોમિયોપેથી સારવાર આપી દવાઓનું પણ નિઃશુલ્ક આપવામાં આવી છે. આ કેમ્પમાં homeopathy homeopathy neuro physician, M P T જેવી તમામ સારવાર તેમજ દવાઓનો પણ નિઃશુલ્ક આપવામાં આવી છે. આ કેમ્પનો સિત્તેર ઉપરાંત દર્દીઓએ લાભ લીધો છે. આ કેમ્પમાં શિનોર ગામની બે દીકરીઓ ડોક્ટર નસરીન અને ડોક્ટર રેશમા સેવા આપતા હોય અને ગ્રામજનો દ્વારા ઉત્સાહપૂર્વક કેમ્પનો લાભ પણ લેવામાં આવ્યો છે. ખ્વાજા મકબૂલ શફી ખાનકાહ પર દર બીજા અને ચોથા રવિવારે આ કેમ્પ યોજાય છે.
અસલામુ અલૈકુમ. અમે અહીંયા ખ્વાજા મકબૂલ સફી બાબાની દરગાહ ખાતે મહિનાના દર બીજા અને ચોથા રવિવારે કેમ્પનું આયોજન કરવામાં આવે છે. આ કેમ્પમાં હોમિયોપેથિક અને ફિઝિયોથેરાપી બંનેની સારવાર આપવામાં આવે છે. આ કેમ્પનો લાભ દરેક ધર્મના લોકો લઈ શકે છે. અમે જોઈએ છે કે આ કેમ્પમાં અ, દિવસે દિવસે દર્દીઓની સંખ્યામાં વધારો થાય છે. આ કેમ્પમાં બધા રોગોની સારવાર આપવામાં આવે છે, તેમજ અ, જે દવાઓ અને કસરત આપવામાં આવે છે એ પણ અ, ફ્રીમાં આપવામાં આવે છે.
શું નામ તમારું?
મારું નામ ડૉક્ટર કામિલ મહેદી લાફાવાલા. હું એમપીટી ન્યુરોથેરાપી ન્યુરો ફિઝિયોથેરાપિસ્ટ છું.
કેટલા પ્રોગ્રામ કયા રવિવારે રાખો છો પ્રોગ્રામ?
શું?
આપવામાં આવે છે. શિનોર ગામના દરેક જાતિના ધર્મના લોકોને ખ્વાજા મકબૂલ સફી ચિશ્તી રહેમતુલ્લાહના દરબાર પર સર્વરોગ નિદાન કેમ્પ મૂકવામાં આવે છે, બીજો અને ચોથો રવિવાર, બરાબર છે? અને ફ્રીમાં મૂકવામાં આવે છે. દરેક જાતના રોગ માટે આ કેમ્પ મૂકવામાં આવે છે, બરાબર છે?